હું અલ્પેશ ઢોલરિયાના નિવેદન ઉપર કહીશ કે એ ગોંડલનો ધારાસભ્ય ગણેશને બનાવવા માગતા હોય તો એ બાબતમાં હું સ્પષ્ટ કહી દઉં કે આ ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ છે. ભારતીય જનતા પાર્ટીએ સમજવાની બાબત છે કે ધારાસભ્ય પાર્ટીના મેન્ડેટ ઉપર બનાવવાનો છે કે અપક્ષ બનાવવાનો છે, એનો ખુલાસો લેવો એની માટે જરૂરી છે. બીજું કે અલ્પેશ ઢોલરિયાથી કે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના માણસોથી આ તાલુકાનું પ્રતિનિધિ નક્કી નથી થતું. આ તાલુકાનું પ્રતિનિધિ તાલુકાના 2.5 લાખથી વધુ મતદારોના આધાર ઉપર થાય છે. અને જો અસામાજિક પ્રવૃત્તિ, ગુંડાગીરી, ગેરકાનૂની કામ, ભ્રષ્ટાચાર આ બધું યથાવત ચાલુ રહેશે તો કોઈ શંકાને સ્થાન નથી કે અહીંયા ગોંડલની અંદર બહારનો ધારાસભ્ય બને કે અહીંનો ધારાસભ્ય બને એ વાત જ અલગ આખી આવી જાય છે. એ આખે આખી ગુજરાતની સરકાર, જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અથવા બીજી સંવેદનશીલ જે સારી પાર્ટી હોય એ પાર્ટીએ નક્કી કરવાનું છે કે આ ક્ષેત્રને આઝાદ બનાવવા માટે, આ ક્ષેત્રની ઉપર લાગેલ મિર્ઝાપુરનું લેબલ હટાવવા માટે કોને અને કેના પ્રતિનિધિત્વને મૂકવું એ મોટી અને મહત્ત્વની વાત છે. અહીંયાના નિર્ણાયક અહીંયાના મતદાર છે, કોઈ વ્યક્તિ નથી, કોઈ જાતિ નથી, મતદારો જ નિર્ણાયક છે. આ મારી વાત હું મીડિયાના માધ્યમથી રજૂ રાખ.